ભગવાન શિવનું ત્રિશુલ ધારણ કરવાનું રહસ્ય. ભગવાન શિવનું ત્રિશૂળ એ ત્રણ ગુણોનું પ્રતીક છે: સદ્ગુણ, રજગુણ અને તમગુણ, જેનું મિશ્રણ અને વિસર્જન બ્રહ્માંડની રચના અને વિનાશ તરફ દોરી જાય છે. ભગવાન શિવના ત્રિશૂળના ત્રણ કાંટા બ્રહ્માંડની ઉત્પત્તિ, જાળવણી અને વિનાશનું પ્રતીક છે. દેવાધિદેવ mahadev સ્વયં મહાકાલ છે. સૃષ્ટિની ઉત્પત્તિ, જાળવણી અને વિનાશ તેમનામાં જ સમાયેલ છે. યોગશાસ્ત્રમાં ભગવાન શિવને આદિયોગી માનવામાં આવે છે. તેમના અનુસાર શંકરજીનું ત્રિશૂળ ડાબા ભાગમાં સ્થિત ઈડાનું, જમણા ભાગમાં સ્થિત પિંગલા અને મધ્ય ભાગમાં સ્થિત સુષુમ્ના નાડીનું પ્રતીક છે. શૈવ અદ્વૈત વેદાંતમાં શંકરજીના ત્રિશૂળને શરીર, બ્રહ્માંડ અને પરમ શક્તિનું પ્રતીક માનવામાં આવે છે.
શંકરજીનું ત્રિશૂળ માનવ જીવનના ભૌતિક, દિવ્ય અને આધ્યાત્મિક ત્રણેય પ્રકારના દુઃખોનો નાશ કરનાર છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ શંભુનું ત્રિશૂળ એ મહાકાલ, વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યના ત્રણ કાળનું પ્રતીક છે.